ગુજરાતમાં શિયાળુ પાકના વાવેતરની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ વાવેતરની શરૂઆતમાં જ ખેડૂતોને ખાતરની ગંભીર અછતનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસા બાદ થયેલા માવઠાના કારણે ખેતીને ભારે નુકસાન પહોંચ્યું હતું. ત્યારબાદ હવે આશાઓ સાથે ખેડૂતો શિયાળુ વાવેતર તરફ વળ્યા છે. જો કે ખાતર માટે સર્જાયેલી સમસ્યાએ ખેડૂતોની ચિંતા વધારી છે. હાલ રાજ્યભરમાં ખાતર મેળવવા માટે ખેડૂતોની મોટી મોટી લાઈનો જોવા મળી રહી છે. ઓછી ઉપલબ્ધિ અને મર્યાદિત જથ્થાના કારણે ખેડૂતોને પૂરતું યુરિયા અને અન્ય ખાતરો મળતા નથી. તો કેટલીક જગ્યાએ તો ખેડૂતોને આખી રાત લાઇનમાં ઊભા રહેવા છતાં પણ ખાતર મળતું ન હોવાનો બનાવો સામે આવ્યા છે, જેના કારણે સમયસર વાવેતર કરવામાં અડચણ ઊભી થઈ રહી છે. આ મુદ્દે બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે સંસદમાં અવાજ ઉઠાવ્યો છે. તેમણે ખાતરની કાળાબજારી રોકવા માટે સરકારને કડક પગલાં ભરવાની માંગ કરી છે. સંસદમાં પોતાના સંબોધન દરમિયાન તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં ખેડૂતો આખી રાત લાઇનમાં ઊભા રહે છે, છતાં તેમને યુરિયા ખાતર મળતું નથી, જેના કારણે વાવેતરમાં મોટો ખલેલ પડે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે કેટલાક તત્વો દ્વારા ખાતરની કાળાબજારી કરવામાં આવી રહી છે અને ખેડૂતોને વધારે ભાવ ચૂકવીને ખાતર ખરીદવાની ફરજ પડતી હોય છે. આવા દોષિત તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ તેમણે કરી હતી. ખાતરની અછતને લઈને ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. જો સમયસર ખાતર ઉપલબ્ધ ન કરવામાં આવે તો શિયાળુ પાક પર તેની સીધી અસર પડવાની શક્યતા છે, જેનાથી ખેડૂતની આવક તેમજ રાજ્યના કૃષિ ઉત્પાદન પર ગંભીર અસર થઈ શકે તેમ છે.
अध्यक्ष महोदय, मुझे बोलने का मौका दिया। गुजरात में शराब और drugs home delivery home delivery से मिल रहा है, लेकिन किसानों को यूरिया नहीं मिल रहा है। वो है गुजरात मॉडल। अध्यक्ष महोदय, मैं आपके माध्यम से सदन का ध्यान मेरे संसदीय क्षेत्र बनासकांठा तथा गुजरात के कई जिलों जिलों में जारी यूरिया की गंभीर कमी कमी की ओर आकर्षित करना चाहती हूं। यही रबी सीजन होने के वजह से किसानों को यूरिया के लिए यूरिया के लिए लाइन में कतार में खड़ा रहना पड़ता है। कई दिनों से किसानों की डिमांड हो रही है, लेकिन गुजरात सरकार और सेंट्रल गवर्नमेंट से जो यूरिया मिलना चाहिए वो नहीं मिल रहा है। तो मैं केंद्र सरकार से गुजारिश करती हूँ कि जो ब्लैक में मार्केटिंग में बेचने वाला है उस पर बैन डालना चाहिए और किसानों को अच्छी तरह से यूरिया यूरिया खातर मिलना चाहिए।
धन्यवाद, धन्यवाद।
धन्यवाद।
श्री।